હા, કઈ છો?
તો બાર હું લે.
હા હા, મેં કીધું સંજેલી આજે આવવાનો તો મેં કીધું સનેડા ભાઈ ફોન કરું મેં કીધું.
નહીં એટલે હું તો અઠવાડિયું કરી પાછો ઉતરો રહ્યો.
હા બરાબર બરાબર. આજે યાર પેલી હાથમાં યાર ડાન્સ કરવાનો હતો.
હમ. બરાબર શૂટિંગમાં.
હાથમાં પબ્લિકમાં પબ્લિકમાં મેં કીધું સં- સંજેલી યાર, સંજેલી ફોન કરું સનેડા ભાઈ, મેં કીધું હંગાત આવે તો સારું મેં કીધું.
ના ઉત્તર તો આવતો પણ હું નહીં આવ્યો હે.
તો હવે કેન્સલ કરી દઉં યાર, કોઈ ભાઈબંધ બાર બની આવે પણ જરીક ભાઈબંધ હોય ને હંગાત મજા આવે જરીક.
હમ. હું સ્ટોરી મિલ દો કે સંજેલીમાં આવું છું એમ કરીને તે હમણાં રિપ્લાય આવે છો.
હે. ના ચાલો ને યાર, આવતા શુક્રવાર નું કઈ ગોઠે આવો ને આવતા શુક્રવારે.
ના રે, હમણાં કઈ નક્કી નહીં લેવ કે લગ્ન ગોઠવાય પછી આવવાનો હું મારા હાલા લગ્ન.
હા હા, એ વાત બી બરાબર.
હમ હવે તમારે તો ચાલુ થઈ ગયું છે યાર આવવાનું, મારે બાકી છે એમ.
સોરી. ના યાર, એ વાત બરાબર.
એટલે
ના ના, એમ કહો હા ખરા, રેકોર્ડિંગ તમારું વાયરલ થયું એટલે રેકોર્ડિંગ નાખો હવે.
ચાલે ને ગમે યુટ્યુબમાં હે ને આપણું ખુદનું કોન્ટેન્ટ કોઈના બાપથી ચમકવાનું નહીં એમ.
હા તો રેકોર્ડિંગ નાખો રેકોર્ડિંગ.
બાકી બીજાનું આપણે ડાઉનલોડ કરી નાખેલું હોય ને તો આપણને બીક રે કે સ્ટ્રાઇક આલ દે, કોપીરાઇટ આવે. આપણું જાતનું હોય ને તો મન મેલીને મેલ દેવાનું.
હા વાત બરાબર, એટલે તમે શું કહો કે એમ જ કરો તમે કે રેકોર્ડિંગ જ મૂકો, રેકોર્ડિંગ ચાલી જાય છે તમારું. એક રેકોર્ડિંગ મેં દેખ્યું વાળું પેલું ડીજે વાળું.
તો વેસ કરવો પણ કયો નંગ ફોન થી કરતો ને સાંભળીને એમ ને તો હું ભૂકા કાઢ નાખું કે બધા એમ.
હા, એનો youtube વિશે એટલું કઈ ખબર નથી પડતી લાગે.
એવું છે પણ એક વાર આપડે કઈક મોનિટાઈઝ કે પૈસા પૈસા આવવા માંડે ને તારે બધા નાખી કરે.
હા. ના, હમણાં એક સપોર્ટ માટે, ભાઈબંધ સપોર્ટ માટે એક આઈડી ખોલી, તમે મને મેન્શન કરી દેવાની પેલી મૂકો દેશી ડાન્સર કઈ મારી આઈડી છે, પાવડર લઈને છે ફોટો ઇન્સ્ટાગ્રામમાં.
હારું હારું દેખી.
એટલે કોઈ બી youtube video આવે તમારે એમાં સ્ટોરી મેન્શન કરી દેવાની, બરાબર? કે એટલે ડાયરેક્ટ તમારા ટચ કરીને તમારી આઈડી માં આવી શકે.
હારું હું કરી છે.
હું નામ છે તમારા આઈડી નું? તમને હમણાં અત્યારે હાઈ કરું.
બો બોય ભીલ.
ઉભો રહે વન મિનિટ.
તીરકામઠા વાળો લગો છે.
હા, one minute. Bhil Bhil boy.
હમ.
Bhil boy, હા આવી ગયો આવી ગયો. હા આ તમને હાઈ કર્યું. તારે એટલે આમાં તો એટલે મેસેજ નથી જતો ને?
એક જ મેસેજ જાહે, નવી સિસ્ટમ આવી ગઈ ને ઇન્સ્ટાગ્રામ વાળાની.
એવું.
એક જ મેસેજ જાહે ગમે તે એમ.
નથી નથી, મેસેજ જ નથી જતો પહેલી વાર.
એવું? તો ઓલાનો લગો હે આઈડી દેખાડે.
મેસેજ નહીં. આઈડી દેખાડે, ફોલો બી કર્યો પણ મેસેજ નથી જતો મેં.
જે.
એટલે તમે સ્ટાર્ટ કરો, કેમ કે યાર મારા યાર ગમે એવા પાડોશી કેવાય યાર.
યાર અમારે ચાલતું નથી કિસ્મતમાં, ખબર ને હું હે નસીબ આડે પાનું હે એમ.
ના ના, એવું કઈ ટેન્શન નહીં કરવાનું. આમાં મેન્શન કરી દો આમાં સ્ટોરી અને બને તો મને કહી દેવાનું, આમાં નાખી દો બાકી યુટ્યુબ ની. બરોબર મારું છોરું છે.
આમાં કેવું હોય ખબર હે, આ તો હું હમણાં કેવા જો ને
હા.
તો કોઈને કાઠું પડે, પણ એક વાર વાયરલ થાય ને પછી પબ્લિક કદર કરે. હમણાં આપડે મેસેજ કરીએ ને તો રિપ્લાય ના આલે.
હા બરાબર, એ તો એવું જ હોય લે, એવું એવું જ હોય લે.
એવું છે,
લે
એવું છે એમ.
એટલે ના મારી લઈ જા ના નાના છોરો. ઓલે મારે છોરો ચૂપ થઈ ગયા. ઓ હા, હવે આવ્યું. હા, આમાં તમારે કોઈ બી લિંક કરી દીજો એટલે પેલું એ થઈ જાય આપડે. થોડા ઘણા પબ્લિક આવે કે યાર.
આવે ઇન્સ્ટામાં યાર હોય ને, પણ બહુ ઊંચી આવે. તમારે તો પેલી લાખ લાખ સ્ટોરી દેખતા ને એમાં આવી ગઈ. બાકી
ના, એમાં મેં એક એમાં એક ભૂલ કરી મેં યાર. લાખ લાખ સ્ટોરી આવતી હતી ને એવામાં મેં પ્રમોશન ચાલુ કરી દીધા. બાકી મારે યુટ્યુબ ની લિંક મિલતો ફાયદો રહેતો.
હા, ફાયદો તો તોય ઘણી આવી પબ્લિક હું.
હા, તો બી ઘણી આવી યાર. વીસ હજાર સબસ્ક્રાઈબર કરી નાખીએ ને યાર.
ઘણી આવી.
લગભગ પગાર બી આવી જાય મને લાગે. પગાર ડોલર યાર બનાવવા બહુ કાઠા હો ને યાર, ડોલર નથી બનતા આવેલા.
મને એ જ તો ખબર છે, એટલે તો હું ટાટું પડી રહેલો હોય. પેલા ચેનલમાં મારે ગમે તે ચેનલ હોય, બ્લોગ વાળી હે ને સનેડો હોય, પેલા મારે સ્પેશિયલ વ્યૂઝ લેવા હે એમ તારે મોનિટાઈઝ કરે.
હમ.
મતલબ વ્યૂઝ આવે ને તાર મોનિટાઈઝ થાય ને તેનો ફાયદો કે કે પછી રનિંગ રહે એમ. આપણે ડાયરેક્ટ એક વિડીયો વાયરલ થઈ જાય ને આપણે મોનિટાઈઝ કરી દઈએ પછી કઈ લપડો કોઈ દેખતો થઈ.
<laughs> સાચી વાત.
કેટલા કેટલા આરપીએમ આવે છે?
ના ના, બરાબર.
આરપીએમ કેટલો આવે છે વિડીયો નો?
હા, નથી આવતું યાર. હાવ હમણાં ડાઉન ચાલે યુટ્યુબ ચેનલ, ખબર ખબર નઈ હું થાય રહ્યું યાર.
પણ એમને વિડીયો નું આરપીએમ આવે ને જે કેટલા વ્યૂઝ પર ડોલર બને ને કેટલા વ્યૂઝ પર ડોલર બને એક.
હમ. ખબર નઈ યાર, પણ મતલબ સત્તર અઢાર મિનિટ નો વિડીયો મારે ના એક નવ મિનિટ નો વિડીયો જો ને તે નવ મિનિટ નો કઈક ઓગણ પચાસ હજાર સુધી ગયો તો કઈક ત્રણ કેવા ડોલર મળે, ત્રણ કે ચાર ડોલર.
ના, ઈગો નહી, ઈગો નહી, પાછળથી મોનિટાઈઝ પછી જ નાખી લો ને એમાં એક હજાર વીમાં ડોલર કેટલા બનલા હે?
વન મિનિટ હું દેખી લઉં.
પેલો મોનિટાઈઝ પેલા ઈ ઈમાં તો પાછળથી ભણે મોનિટાઈઝ, કારણ કે વિડીયો બી મોનિટાઈઝ છે કે મોનિટાઈઝ ચેનલ હંગાત.
હા બરોબર, દેખી લઉં. ચલો કઈક આ વન કે ઉપર દેખીએ આપણે. વોચ ટાઈમ બાવીસ વોચ ટાઈમ મળ્યો બરાબર. આ એક હજાર સુધી વિડીયો જોયેલો, બાવીસ વોચ ટાઈમ મળ્યો, અડસઠ સબસ્ક્રાઈબર આવી અને પચાસ પચાસ ટકા યાર, એટલે અડધો ડોલર. <laughs> એક હજાર ઉપર અડધો ડોલર મળે.
હા, તો એ બસ બે હજાર એ બે હજાર નું આરપીએમ હે ટુ કે નું.
હા હા બરાબર. તો હાડા પેલા ત્રણ ત્રણ દસ દસ હજાર સુધી જાય એના હું કેટલા મળતા હે? લાખ લાખ સુધી જાય એને.
હા, એટલે સિસ્ટમ હે એમ એમ જેટલી ચેનલ આપડી બ્રાન્ડ બને ને જેટલી જૂની બને ને એટલી તારે પછી અ પૂરતી બે વાર પછી તારે પછી એક હજાર સબસ્ક્રાઈબર એક ડોલર બની જાય અને કદાચ પાંચસો પાંચસો વ્યૂ એ બની જાય એમ.
હા, એટલે યાર મહેનત કરવી જરૂરી છે, શું કેવું?
એટલે ચેનલ જેટલી હું જૂની થાય ને એટલું જેટલા વિડીયો મેલે ને અપલોડ કરી દે ને યુટ્યુબમાં એની પ્રમાણે એમ તે.
આગળ જતે આળો વોચ ટાઈમ બી વધી જાય એવું લાગે છે મને.
ટાઈમ તો ઘણો થઈ જાય, વિડીયો જોરો ચાલે છે.
હમ આગળ જતે વોચ ટાઈમ વધારવાનો હાલે તો કે આટલા વોચ ટાઈમે પાંચ હજાર અને ચાર સો હજાર ને વોચ ટાઈમ આવી જાય, શું કરવાનું કે?
માં પડે જાય. મારે તો બે હજાર થઈ રહ્યો, તમારે હંગાત થઈ રહ્યો, તમારે ત્યાં ડાન્સમાં ચાલુ થઈ ગયું એટલે નહીં તો.
હા, નહીં નહીં, ડાન્સમાં હાલું ભૂલ ચૂકે પેલો કામી ગયો ને એક વિડીયો વાળો કન્ટેન્ટ મને જડી ગયું જબરજસ્ત યાર, તા ડાન્સ ચાલી ગયો.
હમ.
તા હું મને યાર બહુ મસ્ત કન્ટેન્ટ મળી ગયું અને સપોર્ટ યાર મળી ગયો યાર, બહુ ફેમિલી સપોર્ટ કર્યો યાર.
એટલે જ તે એમ એટલે ને તો જે આવું મોનિટાઈઝ કદાચ થઈ રહી ત્રણ હજાર વર્ષ ટાઈમ થઈ રહ્યો ને.
ત્રણ હજાર થઈ ગયો હતો અને હજાર તે હાલો એક અઠવાડિયામાં આવી ગયો મારે તે.
ઈ જ તે.
જબરજસ્ત યાર, મોનિટાઈઝ થઈ ગઈ હવે, ત્રેસઠ ડોલર બી થઈ ગયા લગભગ, પગાર આવી જાય મારે. પંદર પંદર દાડા મહેનત કરું એટલે આવી જાય.
ઓળી ઓળી પેલા આવી જાય.
હા, ઓળે પેલા એક આવી જાય, સારું યાર.
હમ.
તો સંજેલી આવો તો મને કહો તો આપડે મળે, બરાબર કે?
સંજલ યાર આવું ઘેરે આવું તારે મેલ પડે, મારે એવું જ છે, હું કામ ઘેરે આવું તે મેલ પડે.
બરાબર. એ વાત બી સાચી વાત યાર, કમાવું પડે યાર. મારે બી હમણાં કમાવા તો જવાનો નથી એમ ને યાર, હમણાં ઘઉં જવાનું સીઝન સાચી રહેલો કે આ સીઝન આવે ઘઉં ની. એટલે ડાયરેક્ટ.
હું કે દાહોદ વાળા પછી હું કે બધા મિત્ર બિંદાસ ગ્રુપ.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ બધું હમણાં બોલાવી રહ્યા, પણ મને યાર સમય નથી મળતો, બોલો ઘેર હું જવાનો.
હમ.
હમણાં ડાન્સ કરવા વિચારું છે મારી ચેનલ માટે કંઈક ડાન્સ કરવા જવાનું, રાહુલભાઈ બી બોલાવે છે, રાહુલભાઈ કહેતા હતા આવો બુઆ. તો રાહુલભાઈ બી મળવાનો છે.
હમ.
હવે તઈ યાર સમય જોવો પડે એવો છે.
હમ.
આ તમે સારું મિલ્યું, દાહોદમાં ખાલી દહેજ બંધ થશે, બીજે તો કાલે પણ ચાલુ હતું.
મેં મેલ મિલિસ કરવો છે મારે એમ, કારણ કે એમાં થોડીક એક બે રીલ વાયરલ થઈ ગઈ.
હા, એ તો વાત બરાબર, કઈનો વિરોધ કરે હા એને ડાયરેક્ટ લપટી લેવાનું, રેકોર્ડિંગ સેટ કરી દેવાની.
બસ વેસ કરવાનું હે મારે નહીં, કારણ કે આ
આપડે આપડે દેખો તમારે છે ને કઈ ગાળ બે કે શાંતિથી જ વાત કરવાની, પેલો એ તમારે એવી રીતના વાત કરવાની.
ગાળ એટલે ગાળ કારણ કે ગાળ મસાલો તરે ખીચડી ચાલે.
દેખો. હા, હાચી સાચી, એ વાત બરાબર છે યાર.
એટલો ખીચડીમાં આપડે વટાણા નાન તેન બટાકા ટામેટા બધું નાખી દે રસલ બને ને નકરી વઘાર દીધું તેલ મને તે પછી પછી નહીં મજા આવે એમ.
હા, એ વાત બી બરાબર.
એવું
બરાબર બરાબર યાર.
ભલે વિડીયો બનાવું ગમે ત્યાં હમણાં બધું ખાવાનું, નાવાનું, રોટલા બોટલા બધું તમારે જો મારે બધું સિસ્ટમ એવી છે એમ. બધું
અરે યાર, મારે યાર વાત જાવ તો ને યાર, બહુ યાર તકલીફ બેઠી એટલે મારી જેવી ગરીબાઈ યાર કોઈ બેઠી નથી. હજી ગરીબાઈ છે નથી એમ ને યાર, હજુ કોઈ ગરીબાઈ નથી ગઈ.
રીતે ટાઈમ સમય સમય વાત બદલાઈ જાય.
હમ. આપડે કહીએ કે એમ છે મૂકો યાર આવો, પણ મતલબ ઈ અમુકો જાણે કે સાત લાખ ફોલોઅર્સ થવા કરે એટલે મૂકો કઈ કે બ્રાન્ડ હે, પણ બ્રાન્ડ નથી યાર. હમણાં થોડા વધારે નહીં, એસી નેવું હજાર કમાય યાર. આપડે કઈ સાચું બોલવું એ સારું.
એટલે જ કે એમ પણ મતલબ આ જે જૂના ફોલોવર હે ને ઈ તે અમુક મતલબ ઓળખે છે એમ કે મુકાન પેલાથી જ ફોલો કરી હે એમ.
હમ હમ. હા.
પણ અમુક પાછા રિહાન મારી જોગ નાહી જાય એમ કે ફોલો બેક હો કે નહીં આલી એમ કરીને, પણ હું તે ફોલો કરેલું રાખેલું નહીં મળે તો કઈ નહીં.
ના ના, એમાં કેવું ખબર, આમાં એક કન્ટેન્ટ છે, આપણે ક્રિએટર જાણી નથી શકતા, કેમ કે અમુક જે છે ને ઈ, કેમ કે ફોલો વધારે રાખવાથી છે ને આપણું એક કન્ટેનર બગડે, એટલા માટે ફોલો નથી કોઈ કરતો. આ કોઈ બી ક્રિએટર દેખજો તમે, એમસી સ્ટાર ને પછી આ મોટા મોટા જે સેલિબ્રિટી એ ફોલો નહીં કરતા, એનું કારણ કે આઈડી ગ્રો થાય એમ, ઓછા ફોલો હોય ને સામે.
હમ પણ એમાં પાછો ગુજ્જુ ગુજ્જુ લવ ગુરુ એક નંબર માણસ લાગ્યો હો. ત્રણ હજાર ફોલોઈંગ કરેલા હે.
હા એને હા, કેમ કે એ ભાઈને કેમ છે આગળ, કેમ કે ઇન્સ્ટામાં એને એને કમાવું નથી, ડાયરેક્ટ એને યુટ્યુબમાં બાર ઇન્કમ આવે ને યાર.
હમ યુટ્યુબમાં તો લાખોમાં આવે.
એટલે હા, યુટ્યુબમાં એટલે ઇન્સ્ટામાં પબ્લિક હાચવી રાખે એમ, બીજું કઈ નહીં.
હમ હમ એવું કઈક હે ફોલો ફોલોઈંગ વધારે પાછા પ્રમોશન વાળા એ વધારે ને આવે એવું કઈક હે.
હા, એવું છે, એવું છે. કોલિંગમાં વધારે હોય ને સામે તો કઈ કેમ. અને આપું કીધે ને બધાની સ્ટોરી નથી એડ કરતા, સ્ટોરી વધારે એડ કરે ને તો પ્રમોશન નહીં આવે.
એવું.
હા, પ્રમોશન વાળા આપણને આલે નહીં પ્રમોશન, હાડા હત્તર ની કરે મારું શું થવાનું એમ, એવું થાય એટલે.
એક ભાઈબંધે હમણાં ઇન્સ્ટાની કમાણીમાં આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ લીધો. બસો સત્તર.
કોને?
એક ફ્રેન્ડ હે.
એવું? કેટલા ફોલોઅર્સ?
તેતાલીસ નવસો લગભગ ચુમ્માલીસ થઈ ગયા હા સુધી.
હા, એટલા ફોલોઅર્સ માં એટલા લઈ લીધા, આઈફોન લઈ લીધો?
સિસ્ટમ હે એની.
એવું?
હમ એની પેલા એની પેલા ઇન્સ્ટાની લગભગ એવા મતે વીસ હજાર જેવા હતા, વીસ વીસ પચીસ જેવા એવામાં ઇલેવન લીધો એ યુટ્યુબ ને પૈસા એ પણ એ બાજુ દુકાન ના વાળા એડના સારા પૈસા લે એમ.
સારું કેવાય ને. આપડા ગુજરાતમાં હે કે?
ગુજરાત ના સ્તરે એટલે ત્રણ હજાર પાંત્રીસો એવા લે એમ એક એડવર્ટાઈઝમેન્ટ ના. અને આપણી બાજુ ત્યાં સંતરામપુરમાં તે ભાઈ ને પૂછ્યું હતું તે લગભગ હજાર રૂપિયા કેવા કે કાલે પેલા વોટ્સઅપ.
એ- એની દુકાન પર હું ગયો તો લે, મને છેતરી ખાઈ જાય એટલે હું નહીં ગયો. ફિલિપ બીજી આટા ગયો જ નહીં ડોફો તો લે, હજાર રૂપિયા જ લે યાર મને.
હા તે પૂછ્યું મેં કીધું કેટલા વોટ્સઅપ કલેક્શન વાળાને એડવર્ટાઈઝ કે હજાર રૂપિયા એમ કીધું.
હજાર રૂપિયા, હજાર, હાસી વાત છે, હજાર રૂપિયા જ લે, એ નથી હાળા.
હાલતા વધારે એટલે.
મારા સંજલી મફતમાં કરી દેવું હે એડવર્ટાઈઝમેન્ટ, એટલે નહીં બીજી વાર કે પૈસા આલીને કરાવે.
ના, પેલા સમજાડી દેવાનો તમારે એમ કે હું આવું youtube જ જવા દેવાનો તમારે youtube ને હું કરું પણ તમારે.
મારે youtube મને ઇન્સ્ટામાં કારણ કે વાયરલ નહીં થઈ અને તમારી હંગાત નો, કારણ કે તમારે લગભગ સાત હજાર કે કઈક ફોલો હતા ને તારનો હું ફોલો કરું હું.
ના ના, હા હા, ઘણી વાર સાચી વાત છે.
સાત હજાર થી સાત હજાર હતા એમ, એટલે તારનો હું પણ અત્યારે ઇન્સ્ટામાં નહીં થતો એમ, જેનું થાય એનું થાય એમ, એટલે
ના ના, બરાબર. ના, જેનું જેનું થાય એનું થઈ જાય છે યાર.
એટલે ધ્યાન વધારે ઇન્સ્ટામાં નથી હલાવ્યું, યુટ્યુબમાં પૂર ભરપૂર મહેનત કરો એમ.
ના ના, બરાબર. અને લાઈવ માં કેવું ખબર હે, એક ભાઈ બનશે આજે લાઈવ અમારા રંધીપુર નો ટુર્નામેન્ટ ખરી ને એનું લાઈવ ચાલુ કર્યું. તો એ ભાઈને ચારસો સબસ્ક્રાઈબર હતા ને ત્યારથી લાઈવ ચાલુ કર્યું ક્રિકેટમાં, અમારા રંધીપુરમાં ચાલુ છે.
હમ
તો થ- એમાં કેવું થયું કે લાઈવ યાર, લાઈવ લાઈવ માં એના આજે બાવીસો છત્રીસો સબસ્ક્રાઈબર આપડે ખરા છવ્વીસો, હવે છવ્વીસો સબસ્ક્રાઈબર અને દસ હજાર વોચ ટાઈમ આવી ગયેલો હે.
હમ એ થઈ ગયું ને વોચ ટાઈમ ગણાવે.
તો હવે એને ડાયરેક્ટ પેલું વોચ ટાઈમ નથી બતાડતું કે ઈ બ- ખાનું જ બંધ થઈ ગયું યાર.
એવું શું બગાવે લાઈવ નો એક એક ફ્રેન્ડ હમણાં બે ત્રણ મહિનામાં બે બે જણા હે ફેમિલી માં બે જણા, મતલબ આવું મારા બૈરું નહીં આવતું મોબાઈલ કેમેરા પણ એ રીતે બે બૈરું માણસ બે લાઈવ કરે એમ.
હા હા. હમ, તો યાર ખબર નઈ મય લખાયું.
મસ્ત ચાલે, બે મહિનામાં જ મોનિટાઈઝ થઈ ગઈ.
હા, નોન સ્ટોપ કે એવું લખાયું યાર. એના બિચારાને બહુ મહેનત કરી. મેં કીધું યાર હવે મન કે મુકા યાર શું થયું દેખ ને. મેં કીધું યાર કઈ નઈ લખાઈ ગયું આવું. તો યાર વોચ ટાઈમ ની બતાડે, ખાલી લખાઈ ગયું નોન સ્ટોપ કે એવું કઈક લખાઈ ગયું યાર. ક- તો મેં કીધું હવે youtube માં તું વિડીયો દેખ, તો એ કે દેખ્યો પણ યાર કોઈ.
આડું લાવે તો
ઓ આડું આડું.
એવું.
હા, આડું લાવ્યું આડું. તો એમાં એ કેતો હતો કે મેં વિડીયો દેખ્યો youtube પર પણ કઈક મ્યુઝિક એડ કર્યું કોઈક નું એવું થયું એમ કેતા હતા, કઈક સ્ટ્રાઇક જેવું આવેલું.
હું તો બરાબર.
એટલે મેન કીધું મેન કીધું કે અભિષેક ને ફોન કર્યો પછી અભિષેક ભાઈ કે શું છે એમ, તો કે કોઈ ગાળા ગાળો બોલી હોય ને તો બી એવું થાય એમ કે લાઈવમાં.
હા, એવું થઈ શકે પાછું youtube માં, એટલે ખતરનાક ધ્યાન આલવું પડે. નાકુ સોરું દેખાય જ ને youtube ના વિડીયો તે સ્ટ્રાઇક આવી જાય.
સ્ટ્રાઇક આવી જાય, સ્ટ્રાઇક આવી જાય, એટલે એવું થઈ
મને એક પડી ગયેલી એટલે મને ખબર હે.
સ્ટ્રાઇક પડેલી તમારે?
તાર હું વચ્ચે પડી એટલે જ વિડીયો બંધ થઈ ગયા હતા.
હા હા
કમ્યુનિટી ગાઈડલાઈન
હા હા, બરાબર.
કમ્યુનિટી youtube વાળા આલી હતી એમ.
હા, એટલે મારે ઇન્સ્ટાગ્રામમાં આવેલી કમ્યુનિટી ગાઈડલાઈન તમારે. હા, એટલે યાર આ અઠવાડિયાની મારે જે પેલું ખબર આપડે મોનિટાઈઝ આ ઓપ્શન આવે મય આપણે ઇન્સ્ટામાં, તો તઈ કમ્યુનિટી ગાઈડ આવી હે નેવું દિવસની કઈક પ્રમોશન, ફેક પ્રમોશન કર્યું હતું કઈક સોરી નું.
હો.
મને નથી ખબર કે આ ફેક પ્રમોશન હે યાર. પચીસો રૂપિયા આલ્યા મન.
હા, તો એવું જ થાય ઇન્સ્ટામાં બી સ્ટ્રાઇક આવે એમ.
અને હા, સ્ટ્રાઇક આવે તે હવે એટલે સ્ટ્રાઇક આવી તો ફેક પ્રમોશન કરી નાખ્યું મેં, એટલે પચીસો. મને ખબર નથી યાર આવું પ્રમોશન તો પેલું ફેક હતું, લિંક ના ખાડી એટલે ફેક લિંક ને બધું લિંક ફેક હતું. તો ઇન્સ્ટાગ્રામ તરફથી અચાનક સ્ટોરી ડિલીટ થઈ જઈને જાતી અને સ્ટ્રાઇક આવી, કમ્યુનિટી ગાઈડલાઈન કેવું તમે કોઈ એમ લખાયેલું. તો હવે એક પડી લો એ નેવું દિવસે નકળે પછી હમણાં દેખો ને મારા વિડીયો ડાઉન થઈ યાર એ થયું એટલે.
એટલે ઇન્સ્ટામાં બી ગાઈડલાઈન, ઇન્સ્ટામાં ગાઈડલાઈન કોઈ નથી આ વાર પેલા, પણ આના બે હજાર ત્રેવીસ માં ઘણી કમ્યુનિટી ગાઈડલાઈન નવી નવી કાઢી એમ.
હા હા, નહીં યાર, બહુ યાર લોસો થયો છે. હવે મારે કઈ નહીં, મેં કીધું લડાઈ ઝઘડા વાળો બી વિડીયો નથી ચાલતો.
ઇન્સ્ટામાં ઇન્સ્ટા વાળા બી કડક થઈ ગયા હોય એમ.
એ લગભગ જાતે દિવસે પૈસા લે, તમારો તો રાગ પડી જશે.
આવું વચ્ચે તો કેતા હતા ને ગિફ્ટ વાળો ગિફ્ટ વાળો આપડે.
ના ના, આવ્યું એમાં કોઈ ગિફ્ટ નથી કરતું, એટલે આપણને કોણ કરે લે ગિફ્ટ.
એમાં આવું એમાં તો કોણ કરે એટલે તે મોટા મોટા કોઈ નથી કરતો. આ હાલો કોણ તો અરે લલિત પલાસી વિડીયો બનાવે તો એને કોઈ નથી કરલો, એક ડોલર નતો કરલો તારે લગભગ ઝીરો પોઈન્ટ ત્રણ ડોલર હતા.
ના ના, સાચી વાત.
તો પછી
હા, સારું, વાંધો વાંધો નહીં, તમે અહીં આવો એટલે મને ફોન કરજો. સંજેલી આવો તો મને ફોન કરો. આજનું કદાચ ગોઠવાય તો જવાનું, નહીં ગોઠવાય તો નથી જવાનું.
Two thousand years later.
છે.
હા, Sanjeli No Sanedo, એમને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને દેખો અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you, love you, bye દોસ્તો. ચલો સનેડાભાઈ.
ચાલો ભાઈ દોસ્તો, મુકાભાઈ કહી દીધું છે લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી દીજો. તો મળશું એક નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય. મુકાભાઈ તમને પણ બાય બાય ને સંજેલી આવું એટલે મળું તમને.
ઓકે ઓકે, ચલો bye bro.
Thank you, thank you.